સાહેબ, ફૂલ આપો એક ફૂલ. ઓકે સાહેબ.
આજરોજ પાંત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહ અન્વયે માર્ગ સલામતી માસ પરવા કેર અન્વયે આજરોજ ભુજ ભુજ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ભુજના શહેરવાસીઓને, મોટરસાયકલ ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે. એક જ ઉદ્દેશ્ય છે કે માર્ગ સલામતી માસ પરવા સંદર્ભે તમે તમારી પરવા કરો, તમારી કેર કરો. જય ભારત, જય હિન્દ. જે વાહન ચાલકો છે એ તમામ વાહન ચાલકોને એક જ વિનંતી છે, એક જ મેસેજ છે કે મોટર વ્હીકલ એક્ટનું પાલન કરે, નિયમોનું પાલન કરે. મોટરસાયકલ ચાલકો છે એ વધુમાં વધુ હેલ્મેટ જે છે એ નિયમો અનુસાર નિયમોનું પાલન કરી હેલ્મેટ પહેરે. ફોર વ્હીલ વાળા ચાલક છે એ સીટ બેલ્ટ જે છે એ સીટ બેલ્ટ બાંધી અને એનું રોજ આશરે ચાલીસથી પચાસ વિતરણ કરવામાં આવેલ છે.
નામ જેકી મહેશ ઠક્કર છે અને હું ભુજમાં જોલી ઓટો રેન્ટલના નામે ટુ વ્હીલર ભાડે આપવાનો વ્યવસાય ધરાવું છું. મારી ઓફિસ જિલ્લા પંચાયત સાગર ગેસ્ટ હાઉસની સામે આવેલી છે.
સર, તમે આજે પોલીસ સાથે જે હેલ્મેટ વિતરણ સાથે જોડાણા હતા તો શું કહેશો?
એટલે હમણાં જે આ ઝુંબેશ ચાલે છે હેલ્મેટ વિતરણનો, એટલે મેં જ સાહેબને સંપર્ક કરીને કીધું, સાહેબ, આવા સારો ઝુંબેશ ચાલે છે તમારો, હું આમાં સહ- સહભાગી થવા માંગુ છું અને આપ કહો એટલી વાર, એક વાર, બે વાર, ચાર વાર, જેટલી વાર કહો એટલી વાર હું હેલ્મેટ વિતરણમાં ભાગ લઈ અને હેલ્મેટ વિતરણમાં મદદરૂપ થવા માંગુ છું. તો સાહેબે પણ કીધું કે આ સરસ તમે વિચાર ધરાવો છો અને આપો આવી રીતે તમને જે યોગદાન તમારે આપવું હોય હેલ્મેટ વિતરણમાં, તો એનાથી માર્ગ સુરક્ષામાં અને હેડ ઇન્જરી જે એક્સિડન્ટ દરમિયાન થાય છે એમાં ઘણી રાહત થઈ જાય.
તમને સાહેબ, આ કેવી રીતે આખો વિચાર આવ્યો કે આ કરવું જોઈએ? કારણ કે અત્યારે બધા સલાહ દે છે, કરવું કોઈને નથી, એના વિશે તમને શું કહેવું?
હું પોતે એકચ્યુઅલમાં બાઇકર જ છું અને સોલો રાઈડ એકલો ગ્રુપ સિવાય કરતો રહું છું. હું પોતે મારા પાસે બે ત્રણ પર્સનલ મારા વાહન છે, મોટરસાઇકલ, એનાથી આખું ઇન્ડિયા ફરેલું છું. લેહ લદ્દાખ પણ હું ચાર વખત, પાંચ વખત મોટરસાઇકલથી કરી આવું છું અને અમે કાયમ અ, બધા સેફ્ટી ગિયર્સ પહેરીને જ રાઈડ કરતા હોઈએ છીએ, helmet, jacket, knee guard, riding shoes બધા સાથે. પણ બેઝિક તો હેલ્મેટ જ છે. હેલ્મેટ વગર તો તમે વાહન ચલાવવું જ ના જોઈએ. એટલે આવો વિચાર હેલ્મેટ માટે થયો.
ને સાહેબ, આ તમે આપણી સાથે જે હતા આપણા પરિવારના?
હા, એ અમારા હા મ- મિત્રો છે, અમારા ઓફિસમાં કામ કરતા છોકરાઓ છે, જે રાયસીભાઈ છે, અમારા સાથે ચાલીસ વર્ષથી અમારા સાથે જ સંસ્થા સાથે જોડાયેલા છે અને એ પણ આમાં સહયોગી થયા છે.